સુરતના બિલ્ડર તુષાર શાહના રિમાન્ડ મામલે સુપ્રીમ કોર્ટે મહત્વનો આદેશ કર્યો છે, જેમાં વેસુ પોલીસે આરોપી તુષાર શાહ સામે સુપ્રીમ કોર્ટના હુકમની ઉપરવટ જઈને કાર્યવાહી કરતા આ સમગ્ર પ્રકરણ સુપ્રીમ કોર્ટ પહોંચ્યું હતું. ત્યારે સુપ્રીમ કોર્ટે પીઆઈ રાવલ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દીપાબેન ઠાકોરને દોષી જાહેર કર્યા છે અને 2 સપ્ટેમ્બરના રોજ સજાની સુનાવણી માટે હાજર રહેવાનો આદેશ કર્યો હતો. જોકે આ સમગ્ર મામલે સુપ્રીમ કોર્ટે પોલીસ કમિશનર અજય તોમર, ડીસીપી વિજયસિંહ ગુર્જર સહિત કોન્સ્ટેબલ અને ફરિયાદી અભિષેક ગોસ્વામીને આરોપોથી ડિસ્ચાર્જ કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સમગ્ર દેશમાં આજથી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા અભિયાન યોજવામાં આવી રહ્યું છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સવારે પોતાના નિવાસસ્થાને તિરંગો લહેરાવી હર ઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર ગુજરાતમાં આ અભિયાન અંતર્ગત 40થી 50 લાખ તિરંગાનું વિતરણ થવાનું છે, જ્યારે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યના ચારેય મહાનગરોમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવશે, જેમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા નવ જેટલા ટેબ્લો પ્રદર્શિત કરવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ આજે ફરી એકવાર વ્યાજદરોમાં વધારો નહીં કરવાનો નિર્ણય લઈ 6.5 ટકાના દરે વ્યાજદરો યથાવત રાખ્યા છે. સતત નવમી વખત મોનિટરી પોલિસી કમિટીની બેઠકમાં રેપો રેટને યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બેઠકના છેલ્લા દિવસે છ સભ્યોની સમિતિએ 4-2ની બહુમતી સાથે રેપો રેટમાં કોઈ ફેરફાર નહીં કરવાનો નિર્ણય લીધો હતો, જેથી લોન મોંઘી નહીં થાય અને ઈએમઆઈ પણ નહીં વધે.